અબડાસા તાલુકાના ગરડા પંથક વિસ્તારનો મુખ્ય મથક વાયોર ગામે પરંપરાગત રીતે ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી નિમિત્તે શોભાયાત્રા નીકળી. અબડાસાના વાયોર ગામે ઠાકર મંદિરથી કૃષ્ણ જન્મોત્સવની શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. વાયોર દરબારગઢ બસ સ્ટેન્ડ વિસ્તાર થઈ કોલોની વિસ્તાર, જલારામ ફળિયો, અબોટી બ્રાહ્મણો, જોશી ગુસાઈ ફળિયો તેમજ વિવિધ ફળિયાઓમાં વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી. ત્યારબાદ ચડાવા સાથે મટકી ફોડમાં વાયોરના સોઢા પરિવારના પૃથ્વીરાજસિંહ ભરતસિંહ સોઢાએ 26,000 રૂપિયાના ચડાવા સાથે મટકી ફોડનો અદ્ભુત લહાવો લીધો હતો. સાથે સાથે દાંડિયા રાસ, તલવાર રાસ, વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. સવારથી બપોરના 2 વાગ્યા સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો ચાલુ રહ્યા હતા. આ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. અહેવાલ કિશોરસિંહ જીવણજી જાડેજા, વાયોર દ્વારા. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515.